રાજ, મંદિરમાં આવ્યા બાદ દિલ અને દિમાગમાં ઠંડક મળી જાય છે. જાણે એમ જ થાય છે કે કંઈ ટેન્શન છે જ નહીં.
હા કિરણ, તારી વાત એકદમ સાચી છે. આ જેવી જગ્યા છે જ્યાં મનને શાંતિ અનુભવાય છે. બાકી તો બધી જ જગ્યાએ હા અશાંતિ પડછાયાની જેમ પાછળ પાછળ ફરતી હોય છે.
હા રાજ, આ મારા મમ્મી પપ્પાની ચિંતા મારા ફઈ ક્યારે સમજશે? હું તો એ જ વાટ જોઈને બેઠી છું કે મારી વાટ વાટ જ ના રહી જાય.
જો, દરેક વસ્તુનો છે ને યોગ્ય સમય હોય છે અને એ સમય આવે ને એટલે એ વસ્તુ આપોઆપ થઈ જતી હોય છે. એવી જ રીતે તારા ફઈ છે ને એના યોગ્ય સમયે સમજી જ જશે.
હા, સમજી જાય તો સારું, બાકી મને દૂર દૂર સુધી આના એંધાણ નથી દેખાતા.
જો કિરણ, આમાં છે ને વાંક ભાગ્યનો કે સમયનો નથી, પણ વાંક વિચારધારાનો છે. જો વ્યક્તિના મગજમાં 24 કલાક નેગેટિવ વિચાર જ ભર્યા હોય તો એ વ્યક્તિ સકારાત્મક કઈ રીતે વિચારી શકે?
હા, એ પણ છે.
સારું, આપણો પ્લાન બન્યો હતો કે અહીંથી હોટલમાં ડિનર માટે જઈશું અને ત્યાંથી ઘરે.
છો રાજ.
જો કિરણ, આગળ હવે એક પણ શબ્દ ના બોલતી.
પણ રાજ.
અરે મેં કીધું ને તને. સારું, હું તને પછી મળું.
ભાઈ, આમ કોની રાહ જોવો છો? કિરણની?
હા, કિરણ આવે ને એટલે જમવા બેસી જઈએ.
કિરણ? કિરણ હવે પાછી ક્યારેય નહીં આવે, એ ભાગી ગઈ છે.
આ શું વાત કરે છે તું? બોલવામાં જરા ભાન રાખ. હું કઈ બોલતો નથી એનો મતલબ એવો નથી કે તું સભ્યતા ચૂકીને વાત કરે.
મને ખબર જ હતી કે તમારા લોકોના રિએક્શન આવા જ હશે. પણ સાંભળો મારી વાત, મેં આજે મારી સગી આંખે એને એક છોકરાની બાઇક પર જતા જોઈ છે.
તમે ભલે જોયું હોય, પણ અમે નથી માનતા.
નહીં, મારી દીકરી કિરણ મને ક્યારેય દગો આપી જ ન શકે. મને મારી દીકરી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.
તો પછી જુઓ રાહ, દૂધનું દૂધ અને પાણીનું પાણી અહીંયા જ થઈ જશે.
તો ઠીક છે, જોઈએ છીએ રાહ કે આનું શું પરિણામ આવે છે.
આ વખતે તમારી આ બેન ખોટી નહીં પડે, કારણ કે આ રીના હવે પિત્તળ અને સોનાનો ફરક જાણે છે.
ઠીક છે, તો પછી જોઈએ છીએ કે કોણ પિત્તળ નીકળે છે અને કોણ સોનું.
હા, તો વાંધો નહીં, તમે જુઓ રાહ, હું મારે ચાલી મારા રૂમમાં.
આ મારી બેન છે કે કોઈ ગયા જન્મની વેરી છે?
કેમ થયું મોટા ભાઈ, તમારો વિશ્વાસ ઘરે પાછો આવ્યો કે નહીં? કારણ કે તમારા વિશ્વાસને ઘરેથી ગયા ને 24 કલાક થઈ ગયા છે.
હા, મારો વિશ્વાસ ઘરે પાછો આવી જશે, કારણ કે વિશ્વાસ છે ને એ દુનિયાની કોઈ બજારમાં વેચાતો નથી મળતો, એ તો અંદરથી પેદા થાય છે.
પણ તમારો વિશ્વાસ તો તમને ઝેર પીવડાવીને જતી રહી. આ જે ભાગેડું હોય ને એ ભાગેડું જ રહે, એમનો ક્યારેય વિશ્વાસ નહીં કરાય.
રીનાબેન, તમને તો આટલું જ જોતું તું ને, જોતું તું એટલું મળી ગયું તમને.
હું તો આવું ક્યારેય નહોતી ઈચ્છતી, પણ તમારી દીકરીના પગલા જ એમ કહેતા હતા કે હું હલકી છું.
મારા પગલા એટલા પણ હલકા નથી કે ગમે ત્યાં પડી જાય. ઓકે ફઈ, હવે તો હું ઘરે આવી ગઈ છું ફઈ. હવે તમારો વિશ્વાસ સાચો કે પછી મારા પપ્પાનો?
વિશ્વાસ તો મારો હજી અડગ છે, કારણ કે ગઈકાલના તમે બંને રંગરલિયા જ મનાવવા તો ગયા હતા.
ફઈ, બોલવાની પણ કઈ હદ હોય ફઈ. રંગરેલિયા મતલબ આ મારો ભાઈ છે, ભાઈ. હવે કઈ કહેવું છે? તમને આંખેથી ઓછું દેખાય છે, કાનેથી ઓછું સંભળાય છે, એટલે હું જોરથી કહું છું કે આ મારો ભાઈ છે.
રીના, તું મને મર્યાદાના પાઠ શીખવાડતી હતી ને, પણ આજે મારી દીકરીએ તને મર્યાદા શીખવાડી દીધી. અને આને કહેવાય સાચું સોનું.
હા રીનાબેન, અમે તમારાથી એક વાત છુપાવી હતી. કિરણ ને રાજ બે બેન ભાઈ છે.
પણ આ વાત છુપાવી શું કામ મારાથી?
છુપાવવાનું એક કારણ હતું રીના, કે તારી પહેલા જે જગ્યાએ સગાઈ કરી હતી ને એ રમેશનો નાનો ભાઈ છે આ.
હા ફઈ, હું એ જ રમેશભાઈનો નાનો ભાઈ છું કે જેની સાથે તમે સગાઈ ફોક કરી હતી. જ્યારથી હું સમજણો થયો હતો ને ત્યારથી જ હું અનાથ આશ્રમમાં જતો હતો અને ત્યાંના બાળકો સાથે હું દિલથી રમતો, જમતો અને મારો સમય પસાર કરતો હતો. અને એમાંથી જ એક હા, કિરણ હતી જે હંમેશા ગુમસુમ રહેતી હતી.
હા ફઈ, અને મને જીવતા શીખવાડ્યું છે અમારા ભાઈએ. હા, અને આપણા ઘરે આવવા માટે એટલે અચકાતો હતો કે તમે તમારા સ્વભાવ પ્રમાણે કઈ કરી ન બેઠો એટલે.
પણ ફઈ, મારા ભાઈએ મને હિંમત આપી એટલા માટે હું અહીંયા આવ્યો છું. અને હું અહીંયા એક વાત લઈને આવ્યો છું કે હા, મારી બહેનનો લગ્નનો તમામ ખર્ચો અમે લોકો ઉઠાવીશું. અરે, આ સિટીમાં કોઈના લગ્ન નહીં થયા હોય ને એવા ધામધૂમથી લગ્ન કરાવીશું અમે અમારી બહેનને. બસ આ સંદેશો દેવા માટે આવ્યો હતો.
રાજ, પ્લીઝ મને માફ કરી દેજો કે હું તમારા મોટા ભાઈને સમજી ના શકી. મને આજ સુધી પસ્તાવો છે કે મેં તમારા મોટા ભાઈ સાથે સગાઈ તોડી. પ્લીઝ બની શકે તો મને માફ કરી દેજો.
ફઈ, પેલા આપણું વ્યક્તિત્વ કેવું છે ને એ જોવાય, પછી બીજાના વ્યક્તિત્વને સારું કે નરસું કહેવાય. હા, મારી બહેન માટે હું કંઈ પણ કરી શકું છું અને હું એ જ માનું છું. અને જેને આધાર હોય ને એને આધાર લેવાની તો કોઈ જરૂર જ નથી, પણ જે લોકો નિરાધાર છે એનો આધાર બનીને આપણે કુદરતના ચોપડે થોડુંક તો સારું કામ કરીએ.
ભાઈ, સાચું કહું ને તો તું જ છે મારી રાખડીનો સાચો રખેવાળ. મને વિશ્વાસ છે કે હું જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી તું મારું ધ્યાન રાખીશ, મારી રક્ષા કરીશ.
હા, કેમ નહીં બેટા, ભગવાન તને લાંબુ આયુષ્ય આપે. અને પ્રભુ પાસે મારી એવી પ્રાર્થના છે કે આ જગતની બધી દીકરીઓને આ રાજ જેવો ભાઈ મળે.
રીનાબેન, હવે તમારું શું કેવું છે?
હું આ દ્રશ્ય જોઈને તો ખૂબ ખુશ થઈ ગઈ છું. સાચે એક બહેનને રાખડીનો રખેવાળ તો એક ભાઈ જ હોય છે, જેને જગતનું કોઈ પણ હરાવી શકે એમ નથી.
હા, તો હવે બધી વાતોને મૂકો અને ચાલો મારી સાથે મારા ઘરે. આપણે લોકો આજનું ભોજન મારી સાથે જ લઈએ, સ્નેહથી અને ભાવથી. ચાલો.
ચાલો.
ચાલો ચાલ બેટા.
હા પપ્પા.
સોરી કિરણ.
અરે ફઈ, don't worry, ચાલો તમે પણ. ના નહીં, ચાલો.